તો ખબર પડે કે કોના વિરુદ્ધ બોલવું ને કોના વિરુદ્ધ ના બોલવું, કારણ કે આપણા રોટલે નભે છે ત્યારે આપણા દુશ્મન કોઈ આપણો સમાજ નથી. આપણને પણ અધિકાર નથી આપ્યો કોઈ સમાજ વિશે આપણે ટીકા ટિપ્પણી કરી શકીએ. આપણે તો આપણા દુશ્મનને ઓળખવાનો છે, આપણા શત્રુને ઓળખવાનો છે. એવા પ્રયત્ન આપણે બધાએ કરવા જોઈએ. બીજું, આવા લોકોની કથા આપણા સમાજે નહીં પણ તમામ સમાજના લોકોએ આવા લોકોને ક્યારેય પણ કથા માટે બોલાવવા ન જોઈએ, એના માટે પણ આપણે બધાએ પ્રયત્ન કરવા જોઈએ. એને કદાચ ખબર નહીં હોય કે કોળી સમાજનો પણ ભવ્ય ઇતિહાસ છે. કોળી સમાજના પણ રાજા રજવાડા હતા. કોળી સમાજે પણ આહુતિ આપી છે. કોળી સમાજમાં પણ મહાન પુરુષો થઈ ગયા છે. આ ન જાણવાના કારણે આવું નિવેદન આપ્યું હશે એવું માનું. ધન્યવાદ મહેશભાઈને વિશેષ આપવો પડે કે રાત્રિના સમયે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ થાય અને વિડીયો વાયરલ થાય એવો તરત જ સિંગર ગામના કોળી સમાજના યુવાનો ભેગા થાય, મહેશભાઈને ફોન કરે. મહેશભાઈ એક જ સેકન્ડ વિચાર્યા વગર ત્યાં હાજર થાય અને ફરિયાદ નોંધાવવા માટે આગળ આવ્યા. એ બદલ આપણે બધાએ એને તાળીઓથી વધાવવું. હું માનું છું ત્યાં સુધી બિન રાજકીય રીતે આપણે બધા ભેગા થવું જોઈએ અને સમાજના હિતની વાતો કાયમ માટે કરવી જોઈએ. અને જેમ વકીલ સાહેબે કીધું એમ કે દરેક આપણા સમાજના દરેક પક્ષમાં હોવા જોઈએ અને હોવા જોઈએ, તો આપણને નીતિ નિયમોમાં પણ ખબર પડે, તો આપણને નિર્ણયો લેવામાં પણ ખબર પડે. વાત રહી કે આપણા સમાજ વિશેને જે બોલવાનું હતું એ બોલી ગયા. સમાજના લોકો એનો વિરોધ પણ દાખવ્યો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ. આપણી પ્રાથમિક માંગ હતી કે ભાઈ એના વિરુદ્ધ એફઆઈઆર નોંધાય. પોલીસે ખૂબ સારી કામગીરી કરીને આપણને મહત્વ આપીને એફઆઈઆર નોંધી, પણ ક્યાંક દુઃખદ અનુભવો પણ થયા છે. જે લોકો આગેવાની કરતા હોય એના વિરુદ્ધ એફઆઈઆર થવાની શક્યતાઓ પણ છે અને અગાઉ નોંધાઈ પણ છે. આવા સમયે સમાજે એક સાથે રહીને લડવું પડે. સમાજ માટે આગળ થઈને સમાજ માટે કામ કરતા લોકો વિરુદ્ધ ખોટી ફરિયાદો થાય એના સામે જવાબ પણ આપવાની ત્રેવડ આપણામાં હોવી જોઈએ.
કારણ કે ન કરીએ ને તો એનો મતલબ આપણી સંમતિ છે કે આપણને હલકા કહી ગયા અને આપણે કાંઈ ન કરીએ એનો મતલબ શું થાય કે આપણે સંમતતા થઈ ગયા.
લીધી, એફઆઈઆર થઈ અને છૂટી ગયા. સારી વાત છે સર, પોલીસે આપણે સપોર્ટ કર્યો છે. પોલીસ દ્વારા તાત્કાલિક એફઆઈઆર કરી એને એરેસ્ટ કરી અને કાયદાના જોગવાઈ મુજબ એને
મોટા કોઈ અપમાનજનક શબ્દ હોય જ ન શકે. એટલે હવે જાગૃત થવાની ખાસ જરૂર છે. રાજકીય વાળા છોડી, રાજકીય પાર્ટીઓના વાળા વર્તન છોડી, નાના મોટા કાર્યકર્તાઓના મનદુખ છોડી અને સમાજ માટે સમસ્ત લોકોએ એક થવું જોઈએ.
પણ જે આપણું અપમાન થયું છે એ તો ભૂલી શકાય એવું નથી. અને આપણે